ગોગાજીનો ફોટો હું આજ રાખું છું મારા રુદિયામાં. એ ગોગા બાપાનો રોડો પડતા ડંકો છે આજ દુનિયામાં.
જોરદાર ચાલી રહ્યો.
લે ચોઈ ચોઈ પીને આયા.
પીવા તો બધું મળે બધો.
અરે પીવા મળે તો તને
કહું છું પૈસા તો હાલ મને પૈસા પતી ગયા.
આ છોકરો હવારના પૂછ્યો પૈસા ચોઈ લાવીએ, પૈસા જ નહીં ને.
પણ તને આલુ તું હું કરી પૈસા એમ કહું તું.
તો તમે એટલા પર્યા કોમે ના આવે ઘેર આ છોકરા કોમે.
પણ હમણાં તને આલુ છું ને પૈસા.
તમારે દારૂ પીવાના જુગાર રમવાના એવું થોડું ચાલતું છે.
પણ એ તો બધું કરવું જ પડશે ને, શું કરવાનું જુગાર માટે તો પછી રમવાનું કરીએ ને પીએ તો પછી બેસીએ તો રમવાય બેસીએ જુગાર અમે તો.
હારો હવે બહુ પૈસા પડ્યા નહીં, આલીએ આલુ ખરા પણ અચાનક પાછા આલજો.
કેટલા સાલ મને હા પૈસા જરૂર છે. અલ્લાહ
હા બોલો બોલો, તમે જીતવા ને તો છોકરાને આલો, છોકરા હાથે લઈ જાઓ, જીતો લે લે માતા.
હા હાલાય તું લે લે જલ્દી, લે જલ્દી હેડ દે. હાલો હાલો લા દે અલ્લાહ દારૂ હાલ ભાઈ.
એ આગળના પૈસા હાલ તું પેલા
કેટલા માગી?
અરે એટલે તને દેખાય આમ જો, હા દેખાય.
333 રૂપિયા.
કેટલા?
330.
330. તો દારૂ હાલ પેલો મને.
હા, હું પૈસા આગળ ના લે તો હું આલું તને દારૂ.
અરે હાલ લેવ લે ને પૈસા પકડ લે, કેટલા કાપી લે તું ભાઈ.
હાલા,
દારૂ મને ગ્લાસ હાલ, બીજા પાછા હાલ મને.
આ તો મળે ભાઈ હો, આ તો દારૂ મળી જ જાય તને.
હાલ
હા,
તું હાલ બીજું લે મને ના કરે ભાઈ. હો હા તું આ પૈસા કાપી લે મારા.
બીજે પેક માર લે,
હોવ
બીજી વાર પી જજે.
કેટલા થયા તારા પૈસા?
330 બી આરાય.
હા કેટલા થયા?
હા, 350 રૂપિયા, 150 રૂપિયા પછી લે.
કેટલા થયા પૈસા તારા? હા 150. બાજી પાડો આપણી બાજી પાડો,
ઓ મેલા કાકા, ઓ મેલા કાકા, તમે લો.
પાડો બાજી પાડો,
એ આ તમારા ત્રણ તીરો
બાજી પાડો આપણી.
બરાબર. આવો બેહો.
શું રમાડે?
500 500.
500 500 ચાલુ કરી.
પૈસા તો બહુ નહીં આપણા જોડી.
હા,
ચાલો બેહો તો ખરો.
બહુ પૈસા નહીં આપણા જોડી.
હા ભાઈ દોડ
પાડો આપણી દોન બાજી પાડો આપણી બાજી.
બાજી ભાગ
પાડી તમારી આ બાજી.
અરે હા લ્યો
પૈસા મેલો.
હા
સોની લ્યો આપણી.
ભલે ચલત કરો.
એ 500
500.
અમારે 500 આવી ભાઈ. એ તારી નહીં
એ કના પૂછી રમો મારા ખેતરમાં તમે?
ભાઈ, અમે તો રમવાના.
તમ રમવાના એટલે આ ખેતર કાનું ખબર હે તમને?
કોનું છે?
મારું ખેતર કને પૂછી રમો હોય કણ?
હા, અમારે ખેતર જ છે.
કઈ લેવાનું સરપંચ એ ચાલ
તમારા ગામના સરપંચને બોલા. સરપંચ, અમારું ખેતર જ છે, અમે રમવા માટે સ્પેશિયલ આવ્યા છે.
ઉભો રે, હું હાલ જ સરપંચને ફોન કરું. ઉભો રે.
કઈ દો.
હે ભાઈ એને તારી બાજી આવી, એને પૈસા નાખ ને.
એ 500 આવ્યો.
લે 500.
આ સરપંચ
ગામમાં તો રમાતું જ નહીં.
હા, આપણા આપણા.
હા તો હું આવું, બરાબર ને? અભી હાલ જ આવું, 5 મિનિટમાં પહોંચ્યો. ક્યાં છે લે?
એ એ
કેમ? હું સરપંચ છું ગામનો.
એ
આ ઊભી રહે, પોલીસ બોલાવું છું.
હા બોલાવો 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 તમારે જો.
કોઈને નહીં?
હા બોલાવો તો તમારે.
હે હા તો અભી હાલ જ બોલાવું છું.
હા બોલાવો તો. હા બોલાવો બોલાવો.
હા, બોલાવો બોલાવો બોલાવો,
હા અભી.
ત્રણ તીરો.
હલો, હા સાહેબ, આ લોકો પત્તો રમે, જુગાર રમે, દારૂ પીવે છે, બરાબર?
તું ત્રણ જીરો.
માનતા નહીં. સરપંચનું કીધું માનતા નહીં, એટલે તમે આવી જાઓ જલ્દી.
પોલીસને બોલાવી દે.
કેટલી વારમાં આવશો?
હા જો પોલીસ ને બોલાવો તો.
બોલાવો બોલાવો પોલીસને.
જાઓ બોલાવો.
એ બોલાવો બોલાવો પોલીસને.
હા તો જલ્દી આવો, લોકો ગોઠતા નહીં યાર. મને ગામનો.
આ તો ડોહા પર કેસ કરી દે, ડોહાને જેલમાં ભેળો કરી દે. આખો દાડો જુગાર રમી રમી પૈસા અંચાય.
આવો મેડમ.
હા સાહેબ, જો અમારો ડોહો એક તો મારો નાનો નાનો છોકરો હે,
હા, બે આવો, બે ખુરશી બે.
નાનો નાનો છોકરો, અને ડોહો આખો દાડો જુગાર રમે અને દારૂ પીવે અને ઘેર કશું હાલતો નહીં, બરાબર? તો મારા આ છોકરા શું ખવડાવવાનું? આ નાના છોકરાને
એટલે શું કરવું તમારે? કેસ કરવો?
કેસ જ કરવો પડે ને. એને થોડો લઈ જઈને મારો થોડો ટીપો લઈ ફોન પર કદી રમો નહીં.
એવું કરવું? હા, દશરથજી ફરિયાદ લખો એમની.
ઓ લખો,
કોના નામે લખો? નામ બોલો.
ડોહાનું નામ મેલાજી ચતુરજી.
ઠાકોર
હા,
મેલાજી ચતુરજી.
ચતુરજી. હા,
કયું ગામ?
શેરીસા
ગામ સીડીસા.
શેરીસા.
તમારો મોબાઈલ નંબર છે?
હોવા, 70240 11733 ડોહાન નંબર હો, મારો નહીં.
બોલો. આ એક મિનિટ. 70
240 11733 117.
240.
ફરિયાદી નામ
તમારું નામ બોલો.
નામ મધુબેન
મધુબેન. મધુબેન મેલાજી.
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 બોલો.
ડોહાનો સુધારો, ડોહો આખો દાડો પત્તરમાં, આ છોકરો નાના નાના હું ખા
હા હા. અને નોકરી બોકરી કરાવો કોઈ રે?
ના કશું નહીં કરતા બાપા. જુગાર ના દારૂ અને બસ ઘેર આવીને ધોકો લઈને ફરી વળો, ઘેર આવીને ધોકો લઈને ફરી વળવાનું.
દુકાન એટલે તમે કશું કહેતા, તમે મારતા નહીં ડોહાને તમ?
ડોહાનું મારે અમારું તાકાત બહેરોની.
પૈસા જોઈ લાવો ડોહો રમવા પીવા.
હા,
જો અત્યારે ઉસીને મારા જોડે લઈ જાવ
તું તમે ઓલે હાલો,
તો પછી શું કામ હાલો તમે?
તો માર ખાવાનું એમનો
તમારા સરપંચ નક્કી આવતા હતો.
સરપંચને.
પૂછ પૂછ.
ચોકન જુગાર રમાય
કલર એ લે પાછા.
અને દારૂ તો મળે
એ બધું દારૂ એ મળે, જુગાર એ મળે, એ પીને રમણ એ હારી જઈને પછી ઘેર આવે.
બધું. હા તો ચલો અમે આજ રેડ કરીએ એમના પર, બરાબર?
હા જા હેડો.
અને સરપંચને મળીને રેડ કરીએ આજે, બરાબર?
હા હા હા, હેડો હેડો બેટા ઘેર.
અને તમે હાચવીને જતા રહો, બરોબર?
હા ઘેર જાઓ તમે, એમને આજે લઈ લઈએ.
અને અમુક ચિંતા જેવું ના કરે, અમે રેડ કરીએ છીએ તો એમને જાળી લાવીએ છીએ અમે તો, બરોબર? કોઈ ચિંતા ના કરશો.
આવો સરપંચ સાહેબ, આવો.
હા, કેવું છે સાહેબ?
આવો સાહેબ, સરપંચ સાહેબ બેહો. બોલો.
આ લોકો અમારા ગામના માણસો દારૂ જુગાર ધમધમકાટ ચાલી રહ્યો, બરાબર? અને તમે હપ્તા લઈ લઈને પાછા વળી જાઓ. આ બાતમી મને મળી છે, બરાબર?
ચોકણ આયા યાર હપ્તા લેવા યાર, ચોકણ લીધો હપ્તો યાર, એ કઈ હપ્તો નહીં લેતા અમે.
તમે હપ્તો લઈ લઈને નીકળી જાઓ છો અને અમારા ગામમાં તો કોઈ સુધાર.
રેડ પાડીએ અબિયાલ, તમારે દારૂની રેડ પાડીએ તો પાડીએ, જુગારની પાડીએ તો જુગારની પાડીએ, તમારા અંગત આવીને રેડ પાડીએ અમે અબિયાલ.
પણ તમારા ફોટા સાથેની માહિતી મારા જોડે છે, બોલો.
હવે ફોટાની જવા દે વાત, અત્યારે હાલની વાત કરો સાહેબ.
તો તમે પૈસા લઈને નાહી જાઓ યાર, મારા ગામના સુધારો તો કશું કરતા જ નહીં. અને એક તો તમે પહેલી તો વાત એ છે, તમે મારી પરવાનગી લીધા વગર અંદર ગામની અંદર પ્રવેશ ચોરી કરો છો.
તો ચલો આજે રેડ પાડી, હવે પરવાનગી લઈશું ને સાહેબ, તમે કીધું એટલે બરાબર.
હા, બરાબર છે તમારી વાત, પણ તમે આ કશું કરતા તો હો નહીં.
આજે રેડ કરીએ, દારૂ પર ને જુગાર પર રેડ કરીએ.
હલો,
હલો નાગરજી, આવી જાઓ રિક્ષા લઈને ફટાફટ, પોલીસ સ્ટેશન લઈ જવાના આરોપીઓને. તારું નામ બોલે,
મેલાજી.
તારું નામ લ્યા સતી, દારૂ લ્યા, દારૂ લ્યા, તારું લાલાજી.
અનિલ, સંજય, લાલાજી.
આ મેં નથી દસરી જોવા દો.
ઉભો છે.
હા, એમના ઘેરથી મધુબેન આવ્યા હતા ખરા કે
હા જોઈ લો તો શું હતું એમનો?
એમનો દારૂ પીવે છે ને જુગાર રમે એવું કોક કહેતા હતા.
હા અને બીજું
બસ એ બે જ લખાયું હતું.
કઈ દારૂ પીધો તો?
હા સાહેબ, રેલવેના બાજુમાં દારૂ ગાળે છે એ પીતો હતો.
હા હા હું આવું આ રેંગા એમ, બરાબર? આ બધા વિષ્ણુજી તમે હાચવીને બેહો, અમે દશરથી બે જતા આવીએ દારૂની ભઠ્ઠી પર, બરાબર?
હા જતા.
હા હા
ચલો. હવે પીધો દારૂ પીએ?
હા સાહેબ.
હવે દારૂ પીધો તો?
સાહેબ આવો.
દારૂ ખાધા? હા દારૂ ખાધા?
સાહેબ, સાહેબ એવું નહીં, સાહેબ એવું નહીં, પૈસા
પૈસા પૈસા ભાડા નહીં ને, પૈસા મને આપે તું.
સાહેબ એવું નહીં, પણ મારા સાહેબ, હા સાહેબ,
બે ભાઈ દસ ચાલુ કરો એક્ટિવા.
બે
એટલે બે એને નહીં લેવાય પૈસા.
હા સાહેબ, આટલા
તારા સરપંચની કમ્પ્લેન હે અને પેલા મેલાજીના બૈરાની કમ્પ્લેન છે.
2000 2000 રૂપિયા લો સાહેબ.
તું બે લે, એટલે અમારે કોઈ નોકરીમાં ઘેર નહીં બેહવાનું, તો બે અંદર એક્ટિવા
સાહેબ સાહેબ 2000 રૂપિયા આલું.
તું એક્ટિવા બે લે, બે જા, બે લગા ફટકારું.
તું ભાઈ બેન પેલા સાહેબ કે ઓફર ને મારો બે સાહેબ કે બે જા તું.
બે પેલા મેલાજી હેલો બે
લે લે તને જિંદગી શું કરે.
સરપંચ આવી જાઓ તમે, આ નમૂના લાવી દીધા બધા ગોમમાં વેણી વેણી.
હા, બી હાલ જ આવું હેડો.
ઓહ, બધી રકમો છે, 500ની ખોટી નોટો.
હા હા
હા, જલ્દી આવો હાલો.
જોયું મિત્રો, કેવા ધોકા પડ્યા આ લોકોને. જો અમારું વિડીયો તમને ગમ્યો હોય તો અમારું jay goga tiger piyaj ચેનલને લાઈક કરો, શેર
સરપંચ લઈ આવો સરપંચ.
હા, કેવું છે?
કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.
હાલો ખુરશી આપો.
જય માતાજી.
આ તમારા ગામના નમૂના ને બધા?
વાહ, આ લોકો હું ના પાડતો હતો ક્યારનો એ, તો તે છતાં આ લોકોએ ચાલુ ચાલુ રાખી.
હા હા
તમે સારું કામ કર્યું છે, બરાબર કર્યું છે.
હા ને હા.
તમને ના નતો પાડતો, કીધું આ ધંધો ના કરશો એટલે.
પણ સરપંચ સાહેબ, અમારે તો યાર બૈરું નહીં, છોકરો નહીં, બધા એકલા બાથરૂમ કરવાનું.
પણ બીજા કોઈ ધંધા નથી મળતા
શું કરીએ? કરીએ કોમ જઈએ સાહેબ, કરીએ કોમ જઈએ તો અમને તો કે તમે ગઈ ના થઈ જાય, તમારે કોમ થાય જ નહીં, તો લેવાનું અમારે સાહેબ.
કડિયા કોમ જાઓ, ફેક્ટરીમાં જાઓ.
તો આ ધંધા ઉપર જ આપણે ઠાકોરો જ આપણે આ ધંધા ઉપર જ જીવીએ છીએ.
દારૂ કાઢીએ પાણીનો પૈસો મળે અમને.
હા, બીજા તો ધંધા આરાય કરતા જ નહીં, આપણે જ ધંધા કરીએ છીએ આરાય.
હા, એવું બરોબર છે
તમે આટલી વખત આ લોકોને છોડી દો તાને, બરાબર જવા દો, બરાબર. હા, બીજી વખત રમતા નહીં તમે કોઈ, આ ધંધો ના કરતા. હું કીધું
સાહેબ, નહીં કરીએ.
ના, સરપંચની શરમમાં છોડવું આજે, બરાબર?
બરોબર સાહેબ.
બીજી વાર છોડે નહીં, પછી સેન્ટર ભેગા કરી દઈએ, બરાબર ને?
બરાબર હોભરી લીધું ને?
હા સાહેબ, હા સાહેબ, પડ્યા આમાં હું દારૂ નહીં ગારું, કોઈ દાર જિંદગી મેં નહીં ગારું અને કોઈ ગારવાય નહીં દઉં.
હવે દંડા પડ્યા ને, હા, સુધરી જાય ને. હા, નહીં ખાન ને. હાલ આ બાજુ તો ભાઈ, આ બાજુ તો હેડ.
મેલાજી.
મેલાજી આવો આવો.
હા સાહેબ, હા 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 હા, અમે જુગાર નહીં રમીએ સાહેબ.
હા હા, હવે પીસો દારૂ, ડોસીને હેરાન કરશો, છોકરાને ક્યાં ખાવા આવશો ને?
ના, જુગાર નહીં રમીએ. ના ના સાહેબ. હા, ખાવા.
હા, આવતા આ બાજુ. પેલા બેના લાવવા બાજુ.
બે બે એક એક આવો.
જોયું મિત્રો, કેવા ધોકા પડ્યા આ લોકોને. જો અમારું વિડીયો તમને ગમ્યો હોય તો અમારું jay goga tiger piyaj ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
જય.
જય.